નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ચોમાસું 2025 એટલે કે આગામી ચોમાસું કેવું રહેશે તેને લઈને મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે. ખાસ કરીને કચ્છ અને કાતરા, જે ખાસ કરીને શિયાળાની અંદર વાદળા છે એ હવાની અંદર એટલે કે આકાશમાં થતા હોય છે. આને એક પ્રકારનો ગર્ભ કહેવામાં આવે છે. 6.5 મહિના પછી આ ગર્ભ ખાસ કરીને તેના પછી એટલે કે જ્યારે જ્યારે વાદળો દેખાય છે, દિવાળી પછી કારતક મહિનાની અંદર, માગસર મહિનાની અંદર ખાસ કરીને જે વાદળો જે લીસોટા દેખાય છે તેના આધારે મિત્રો ખાસ કરીને 6.5 મહિના પછી તે દિવસે મિત્રો વરસાદ થતો હોય છે તેવું આપણા પૂર્વજો માનતા હતા. અને પહેલાંની રીતે જોવા જઈએ તો આવી જ રીતે ચોમાસાનો વર્તારો પણ કરવામાં આવતો હતો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું, હવે શિયાળો પૂરો થઈ ગયો છે, ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. તો શિયાળા દરમિયાન ચોમાસાનો જે ગર્ભ બંધારો હોય એટલે કે કસ કાતરા થયા હોય તેના આધારે જુદા જુદા વૈજ્ઞાનિકો એટલે કે જે ખેતી વિજ્ઞાન જે હવામાન વૈજ્ઞાનિકો છે તે શું કહી રહ્યા છે તેના આધારે આગામી ચોમાસું 2025 કેવું રહેશે તેને લઈને ખાસ કરીને આજના વિડીયોમાં વાત કરવાના છીએ. જળબંબાકાર થશે કે દુષ્કાળ પડશે તેને લઈને મિત્રો આપણે વર્તારો કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો ગુજરાતમાં આ વખતે જોઈએ એટલી ઠંડી પડી નથી. ફેબ્રુઆરીમાં ઠંડી ઓછી થવા લાગી છે, ધીરે ધીરે વિદાય પણ લઈ રહી છે. અમુક વિસ્તારમાં તાપમાન છે 35 ડિગ્રી સુધી પહોંચી જઈ રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ કચ્છ અને કાતરાને આધારે આગામી ચોમાસું કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કચ્છનું પ્રમાણ ઓછું રહ્યું છે, એટલે કે જે હવામાં કચ્છ જે થવો જોઈએ એ મિત્રો ખૂબ જ ઓછો રહ્યો છે, તેથી આગામી ચોમાસું નબળું થઈ શકે છે તેવી આગાહી કરી છે. જો કે ફાઇનલ નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખાસ કરીને પટેલ ગોસ્વામીએ પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આકાશમાં કચ્છ થાય છે કારતક મહિનો એટલે કે દિવાળી પછી ડાયરેક્ટ કારતક મહિનાની એકમ અને ફાગણ મહિનાની પૂનમ સુધી એટલે કે હોળી સુધી આકાશમાં જે લીસોટા જોવા મળે છે, જે વાદળો જોવા મળે છે તેને કચ્છ કહેવામાં આવે છે અને આ કચ્છ તેના આધારે ચોમાસાનું અનુમાન લગાવવામાં આવે છે. 6.5 મહિના પછી મિત્રો આ યાદ રાખજો, એટલે કે લગભગ 6 મહિના ગણીએ તો 180 દિવસ અને એની અંદર મિત્રો 15 દિવસ ભેળવીએ તો 195 દિવસ, એટલે કે 190થી લઈને 195 દિવસની અંદર વરસાદ થયો. એટલે કે આજની તારીખે જે વાદળા જોવા મળતા હોય તેની એક્ઝેક્ટ 195 દિવસે મિત્રો ખાસ કરીને વરસાદ થતો હોય છે. જે આપણા પુરાણોની અંદર આપણા જે ખાસ કરીને વરસાદને લઈને જે કંઈ લેખ લખાયા તેની અંદર આ બાબતનું સૂચન કરવામાં આવ્યું છે. પરેશ સ્વામીએ વધુમાં જણાવ્યું છે કે 11મી ફેબ્રુઆરી સુધીમાં આકાશમાં જે કચ્છનું પ્રમાણ છે તે નબળું જોવા મળી રહ્યું છે, પરંતુ એવું માનવાની જરૂર નથી કે કચ્છ નબળા રહ્યા હોય, કચ્છ કાતરા નબળા રહ્યા હોય તો ચોમાસું પણ નબળું જ થશે. મને વિશ્વાસ છે કે આ વખતનું ચોમાસું એકદમ સારું રહેશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. સાથે એમણે એ પણ જણાવ્યું હતું કે 20 ફેબ્રુઆરી સુધી જે કચ્છ થાય તે ફાયદારૂપ થતો હોય છે, પરંતુ તે પછીના કચ્છ કાતરા થતા હોય છે તે ગેરફાયદારૂપ થતા હોય છે. મિત્રો, આનું તમને જણાવી દઈએ કે ખાસ કરીને 195 દિવસ પછી વરસાદ થતો હોય છે, એટલે કે અત્યારે જો કચ્છ અને કાતરા હોળી ઉપર જો જોવા મળે તો તેનો મતલબ એવો થયો કે ડાયરેક્ટ મિત્રો તેની છેલ્લા એટલે કે ભાદરવા મહિનામાં અને આસો મહિનાની અંદર આ ગર્ભ પાકતો હોય છે, એટલે કે દિવાળી સુધી તેનો વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે પાછતરો વરસાદ છે એ ખેતીના પાકને મિત્રો ખાસ કરીને ફાયદા કરાવવા કરતાં નુકસાન વધારે કરતો હોય. એટલે કે શરૂઆતના જે કચ્છ કાતરા જે છે માગસર મહિનામાં ઉત્તરાયણ ઉપર તે સારા, પરંતુ હવે પછી જે ખાસ કરીને શિવરાત્રિ પછી હોળી ઉપર જે કાતરા થાય તે મિત્રો ફાયદા કરતાં એન્ડની અંદર મિત્રો નુકસાન કરાવતા હોય છે, તો લાભ મળવો જોઈએ. પરંતુ 20મી ફેબ્રુઆરી પછીના કચ્છના વરસાદ છે એ નુકસાનકારક મિત્રો સાબિત થઈ શકે છે. આ બાજુ હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે મંગળવારે હવામાન વિભાગ અમદાવાદના કેન્દ્રના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે કે આગામી 7 દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે. આગામી 5 દિવસ તાપમાન ધીમે ધીમે વધશે, પરંતુ લઘુત્તમ તાપમાન જે ઠંડીનું પ્રમાણ છે એ મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર થવાની શક્યતા નથી. એટલે કે ઊંચું તાપમાન વધશે, પરંતુ જે ઠંડી છે એ છે મિત્રો એટલી જ. એટલે કે હાલની સિઝન બદલાઈ રહી છે, જેમાં જમીન પર પણ થોડી ગરમી વધી રહી છે. હાલ લઘુત્તમ તાપમાન સામાન્યની આસપાસ છે, મહત્તમ તાપમાન ધીમે ધીમે વધી રહ્યું છે. પૂર્વ તરફથી પવન ફૂંકાશે તો દક્ષિણમાં થોડી ગરમી શરૂ થશે. મંગળવારે ગુરુવાર ગુજરાતનું સૌથી ઊંચું તાપમાન નલિયાની અંદર, નીચું તાપમાન નલિયાની અંદર 12 ડિગ્રી નોંધાણું હતું. આ સિવાય ગાંધીનગરની અંદર 12.5, ડીસામાં 13, અમદાવાદમાં 14, રાજકોટ વડોદરામાં 15.8 ડિગ્રી અને સુરતમાં તો 18 ડિગ્રી સુધીનું તાપમાન નીચું નોંધાઈ ગયું, એટલે કે એકદમ ઉનાળાની શરૂઆત. તેમના જણાવ્યા પ્રમાણે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 અને મહત્તમ તાપમાન 33.4 નોંધાણું છે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પશ્ચિમથી, એટલે કે ખાસ કરીને થોડીક ભેજવાળી પણ આવી રહી છે. ઉત્તર તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની દિશા બદલાતા લોકોને અનુભવ રવાય છે. બેવડી ઋતુનો અનુભવ હાલ મિત્રો જોવા મળી રહ્યો છે. તો કચ્છ અને કાતરાના આધારે મિત્રો આપણે જોવા જઈએ તો કચ્છ અને કાતરા છે એ થોડાક નબળા રહ્યા છે, તો દુષ્કાળ એટલે કે થોડાક સામાન્ય વરસાદની પણ સંભાવના થઈ શકે છે. જોકે મિત્રો ખાસ કરીને હોળીની પવનની દિશા અખાત્રીજ તેમજ મિત્રો ફાઇનલ આગાહી હજુ પણ મિત્રો બાકી છે, જેની અમે ખાસ કરીને પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ પર આપતા રહીશું, પરંતુ ખાસ કરીને આ ફાઇનલ અનુમાન ન માનવું, પરંતુ કચ્છ કાતરા છે એ ખાસ કરીને ચોમાસાના વરસાદ માટે કેટલોક મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.